દિવ્ય જ્યોત દિવ્યાંગ સેવા સંસ્થા ઉપલેટા. આજરોજ સમીરભાઈ પરમાર અમારી સંસ્થાની મુલાકાત લેવા આવ્યા અને ગ્રુપ મંડળ બધા લોકો આપણી સંસ્થાને અને બાળકો સાથે આવ્યા છે. તો સમીરભાઈ, તમારી અમારી સંસ્થાને તમને કેવું લાગ્યું છે એ તમે?
વન ઓફ the best સંસ્થા હોય ને તો ઉપલેટા લાગ્યું ને બહુ મજા આવી, બાળકો સાથે પણ બહુ મજા આવી.
હા, અને હવે સમીરભાઈ, જો તમને બહુ સરસ લાગ્યું છે તો તમે આ બધા ઓએમ ટોક આવી રીતે બધાને શેર કરજો અને બધા લોકોને કહેજો કે આપણે બર્થડે તિથિ છે કે એવી રીતે બધું અહીંયા દિવ્યાંગ બાળકો સાથે ઉજવે અને આ ભગવાન સ્વરૂપ બાળકો છે.
ઠીક છે, એની સાથે ઉજવવાની વાત બધાને કરશું ને આપણું લોકેશન ને કોન્ટેક્ટ નંબર પણ આપણે મેન્શન કરી દઈશું, એટલે તમારો કોન્ટેક્ટ થઈ જાય.
જમવાનો સાફ સફાઈ.
અને આજે બાળકો તમે તમારા હાથે જ બાળકોને આજે જમાડ્યા છે, તો અમારી સંસ્થામાં તમને કેવું લાગ્યું કે આ બાળકોને અમે કેવી રીતે?
ને ખૂબ સરસ સંસ્થા છે, ચોખ્ખાઈ બહુ સારી છે આપની ને બહુ સારું લાગ્યું હોય મને તો તમે ખુદ સેવા આપો છો. ઘણી સંસ્થાઓ મેં એવી જોયેલી છે કે કેરટેકરના માધ્યમથી કામ હાલતું હોય, પણ તમે ખુદ સેવા આપો છો એ બહુ મજા આવી. તમે આ સંસ્થાનું સ્થાપન કેટલા ટાઈમથી કરેલું છે?
અમે છેલ્લા 9 વર્ષથી સમીરભાઈ આ સંસ્થાની સ્થાપના કરી. મારા વાઈફ છે આ કિરણ પીઠિયા, એ હું અહીંયા ગવર્મેન્ટમાં જોબ કરું છું. એમણે એક ગવર્મેન્ટ ટીચર તરીકેની જોબ મૂકી અને આવા બાળકોથી એમના ફેમિલીમાં આવું બાળક હતું તો એને લાગણી હતી, એટલા માટે આની શરૂઆત નાના પાયેથી કરી હતી. ભાડાના મકાનમાં બે જગ્યાએ અમે ટ્રાન્સફર કર્યું હતું. પછી નાના મોટા દાતાઓનો સહયોગ અમને મળેલો. એમાં રાજકોટના અમૃતભાઈ ભારતિયા છે, એ પરિવાર તરફથી આ બિલ્ડિંગ બનાવી આપ્યું છે. કાંતિભાઈ કડીવાર જામજોધપુરના મૂળ વતની છે, હાલ લંડનમાં રહે છે, એમણે આ ભૂમિદાન કર્યું હતું. પછી આપણે રણમલભાઈ ખૂટીએ ભોજનાલય બનાવી આપ્યું. ઉપલેટા, રાજકોટ, ભાયાવદર નાના મોટા દાન લાખ 2 લાખ એવા નાના મોટા દાન આપી અને બધા નાના મોટાના સહયોગથી આ આપણે એક બિલ્ડિંગ સરસ મજાનું 1600 વારમાં આ સંસ્થા બની છે.
સરસ, ખૂબ સરસ. ને આપણે જે દાતાઓ છે એને આપણે જમાડવાનો ખર્ચો કેટલો થાય છે એ જણાવી દો.
આપણે નોર્મલ ચાર્જ લઈએ છીએ. આ બાળકોને આપણે બને ત્યાં સુધી ઘરની બનાવેલી આઈટમો અહીંયા સંસ્થામાં જ બને એવી બહારની ખોરાક આપવા માગતા નથી. અને એક 1100 1500 રૂપિયા મીઠાઈ સાથેના ભોજનના છે. અને ગમે તે લોકો આવી પોતાના જન્મદિવસ, વડીલોની તિથિ કે પ્રસંગોપાત અહીંયા જમાડી શકે, એક નાનકડા રકમ જમા કરી શકે.
તો આ સંસ્થાનો એડ્રેસ જણાવી દો ને,
આ સંસ્થા અત્યારે ઉપલેટાની અંદર કોલકી રોડ ઉપર મનદીપ ઓઇલ મિલની સામે શાંકુતલનગર સોસાયટીમાં આવેલી છે, ઉપલેટા.
કોન્ટેક્ટ નંબર આપનો.
આ સંસ્થાનો કોન્ટેક્ટ નંબર છે 9714536408 ઉપર આપ કોઈ પણ કામ માટે, ડોનેશન માટે કોન્ટેક્ટ કરી શકો છો.